ફટાફટ જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત.
ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. અમે ગેમની શરૂઆત કરીએ છીએ નવી આજે.
નવી ગેમ લાવી છે.
કેટલા દિવસે ચાલુ કરી છે નવી ગેમ, ખબર છે? પંદર દિવસ થઈ ગયા છે. હમ આજ પંદર તારીખ થઈ, સોળ તારીખ, સોળ તારીખ થઈ ને એટલે બીજી તારીખે કર્યું છે છેલ્લું લાઈવ.
હોળ થઈ હોળ. અત્યારે તારે
પંદર પંદર.
સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે, તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત.
ભૂલી ગયા છે.
હે
ભૂલી ગયા છે ને કે અરે હમણાં રમતો નહીં.
નવ દસથી આ નવ દસથી.
હે
બરોબર કમ્પ્લીટ ટાઈમ હા આપણે.
સો ગાઈસ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે, તો સો ગાઈસ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. હેલો ગાઈસ, ફટાફટ જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત.
હારામાં હારી ગેમ છે.
માણસ નથી છે.
સો ગાઈસ, પ્લીઝ ફટાફટ જોડાઈ જાઓ, ગેમની શરૂઆત કરીએ. અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છીએ. ચલો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. અત્યારે પણ હે
પેલો ગોળો હતો એ સારો હતો. એ ગોળો હતો એ સારો હતો. થોડુંક અંધારા જેવું લાગે.
બરોબર.
બાર મિનિટ
મસ્ત.
ઉપર પ્રકાશ આવે ને એટલે.
પ્રકાશ ઉપર
અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છીએ, તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો કરીએ ગેમની શરૂઆત.
શરૂઆત.
મસ્ત પૈસા ભેગા કરવાની ગેમ ગમે.
શરૂઆત.
આજ તો પૈસા વેણી વેણી ભેગો કરી નાખો.
સપનું આવશે પછી પૈસાનું, પૈસા ભેગા કર્યા, આટલે બધા પૈસા મળે એવું સપનું આવે પછી.
સારું ને તે સપનું
સો ગાઈસ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છીએ, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ એક જોરદાર ગેમ સાથે આવી ગયા છે ગાઈઝ, અને પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો ફટાફટ આપણે ગેમની કરીએ શરૂઆત. અને ફટાફટ ગાઈઝ લાઈવમાં જોડાઈ જાઓ તો ગેમની કરીએ શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે. મમ્મી, ઉષા, કૈલાસ, મધુભાઈ બધા જ અત્યારે હાજર છીએ.
હવે વિવાહ માની ગયા.
હે
અમારો વિવાહ પતી ગયા ને એટલે હવે આ ગયો.
હવે વિવાહ માની દસ પંદર દાડા વિવાહ માની ગયા, હવે આયા.
હવે પતી જાય એટલે હવે.
વિશાલભાઈ પરમાર, અશોકભાઈ ઠાકોર,
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
ગાઈઝ, વિવાહ હતા કૈલાસના ભાઈના, એટલે વિવાહમાં ગયા હતા, મજા કરી.
જલસા કરી, મજા આવી.
તમે વ્લોગ વ્લોગ જોયા હશે બધાએ.
મજા આવી લગ્નમાં.
તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત.
મસ્ત થઈ ગયું. કાલ જોઈ લેજે.
વિશાલભાઈ પરમાર, અશોકભાઈ ઠાકોર આવી ગયા છે, welcome. So guys, please ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે, તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને અત્યારે પણ ગેમની કરીએ શરૂઆત.
કૂતરે પણ લડવાનું જોર.
સો ગાઈઝ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. તૈયાર છો?
તૈયાર.
તૈયાર.
સો ગાઈઝ, અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ સેટઅપ તૈયાર થઈ ગયું છે ગેમ રમવા માટે, અને તમે પણ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. સો ગાઈઝ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. અશોકભાઈ ઠાકુર આવી ગયા છે, વિશાલભાઈ આવી ગયા છે.
રાધે રાધે.
તો પ્લીઝ ગાઈઝ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ આગળ ગેમની શરૂઆત.
શરૂઆત.
તો પ્લીઝ ગાઈઝ, ફટાફટ જોડાઈ જાઓ ગેમમાં.
કેટલા?
સો ગાઈઝ, ફટાફટ જોડાઈ જાઓ, તો આપણે ગેમની કરીએ શરૂઆત. તમે જોઈ શકો છો કે અત્યારે પણ જોરદાર ગેમ સાથે ફેમિલી તૈયાર છે. મધુભાઈ પણ આવી ગયા છે અત્યારે, તમે જુઓ ગાઈઝ, અને ઉષા પણ આવી ગયા છે, કૈલાસ પણ આવી ગયા છે
હાય, રાધે રાધે.
રાધે રાધે.
ગાઈઝ, અને દાદી પણ આવી ગયા છે.
રાધે રાધે.
સો ગાઈઝ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે. ગોવિંદભાઈ ગુર્જર, thank you Govindbhai. તો પ્લીઝ ગાઈઝ,
રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે ગાઈઝ. લગ્નમાં હતા એટલે પંદર દાડા દસ દાડા લાઈવ બંધ રહ્યું હતું લગ્નના કારણે, તો હવે ફરીથી આપણે શરૂઆત કરી નાખી છે. તો સો ગાઈઝ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે આગળ ગેમની કરીએ શરૂઆત અને મસ્ત ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છીએ.
કઈ કરી દેવાનું.
તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ ગાઈઝ, તો આપણે કરીએ ગેમની શરૂઆત.
શરૂઆત.
તમે જુઓ, અત્યારે પણ જોરદાર ગેમ સાથે આપણે હાજર થઈ ગયા છે. બહુ મસ્ત ગેમ છે, અસલ જોરદાર ગેમ છે ગાઈઝ.
અસલ ગેમ છે.
તો પ્લીઝ કનુજી ઠાકોર, જય શ્રી બહુચર માં.
જય
જય.
જય શ્રી બહુચરમાં.
બહુચરમાં.
સો ગાઈઝ, કનુજી ઠાકોર આવી ગયા છે અને welcome Kanuji Thakor, welcome guys.
અને હારે એને શું ખવડાવવાનું?
ઘણા દિવસે અમે પણ ભેગા થયા છે લાઈવમાં, તો પ્લીઝ સપોર્ટ કરો અને ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ.
સો ગાઈઝ, પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે ગેમની કરીએ શરૂઆત. અત્યારે પણ જોરદાર ગેમ સાથે, ઇનામ સાથે અને સજાવ સાથે આપણે હાજર થઈ ગયા છે ગાઈઝ. તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ આગળ ગેમની શરૂઆત. અને તમે જોઈ શકો છો કે સેટઅપ તૈયાર છે અને ગેમ રમવાવાળા પણ તૈયાર છે. તમે જુઓ,
તૈયાર
અમે તો તૈયાર જ છો.
તૈયાર જ છે, તૈયાર જ.
બધા ગાઈઝ તૈયાર છે.
ફટાફટ લાઈનમાં જોડાઈ જો લાઈનમાં.
ફટા ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત.
લાઈવમાં
શરૂઆત.
અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને આપણે કરીએ ગેમની શરૂઆત. ચલો,
શેર, સબસ્ક્રાઇબ.
તૈયાર છો ને?
હા, તૈયાર.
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 સો ગાઈઝ, તમે જુઓ, તૈયાર છે બધા. જય માતાજી.
જય માતાજી. રાધે રાધે.
ભાવનગર. ચલો ગાઈઝ, હવે આપણે કરીએ ગેમની શરૂઆત.
શરૂઆત.
તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે આગળ ગેમની કરી શરૂઆત. તમે જોઈ શકો છો કે આ બધું સેટઅપ તૈયાર છે અને ગેમ પણ રમવાની છે મસ્ત મસ્ત. તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે કરીએ ગેમની શરૂઆત. અને તૈયાર છે બધા ફેમિલી પણ ગેમ રમવા માટે. તો ચલો ગાઈસ, પરમાર કમલેશ
રાધે રાધે.
દલપતરામ.
રાધે રાધે રાધે.
રાધે રાધે.
ચલો ગાઈસ, હવે આપણે કરીએ ગેમની શરૂઆત. હવે લાંબો સમય ના કાઢતા. ચલો ગાઈઝ, હવે આપણે ગેમની કરી શરૂઆત. વધારે ટાઈમ ના કાઢતા હવે આપણે ગેમની કરી શરૂઆત. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અત્યારની ગેમ જોરદાર છે. તમે જોઈ શકો છો કે ટેબલ ઉપર પૈસા પાથરેલા છે અને પૈસાની જોડે બે કાચની પડેલી છે વાટકીઓ.
વાટકીઓ.
અને તમે જોઈ શકો છો કે એમની જોડે બે હથિયાર છે. અને હા,
આવડા મોટા હથિયાર, હથિયાર કહેવાય.
હથિયાર તો બહુ મોટા છે.
આ હથિયાર જો હવે તો ચોય મળતો જ નહીં.
તો સો ગાઈઝ, એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે.
આ હથિયારથી વેદ લડવાનો.
એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને એમને best of luck you all. Thank you, thank you guys. તો ચલો ગાઈઝ, આપણે ગેમની કરીએ શરૂઆત. તો પહેલાં કોણ આવશે?
કૈલાસના દાદી.
દાદી
પહેલાં ગાઈઝ કૈલાસ અને દાદી રમવા માટે આવી જશે. તો તમે જોઈ શકો છો કે સેટઅપ તૈયાર છે અને દાદી અને કૈલાસ બંને પણ રમવા માટે તૈયાર છે.
આવી
અને
તમે જોડે જતા રહો.
તો ચલો ગાઈઝ, આપણે હવે ગેમની શરૂઆત કરવાની છે જોરદાર. તો તમે જોઈ શકો છો કે એક મિનિટની અંદર આ જે એમના હાથમાં છે એને અહીં પૈસા ઉપાડવાના છે.
મધુ, તમે આટલા
તમે જુઓ ગાઈઝ, એમના હાથમાં જે છે એને પૈસા ઉપાડવાના છે એક મિનિટની અંદર અને
આ હથિયાર ભારે પણ.
આ અમારા હથિયાર.
એ હથિયારથી ફટાફટી પૈસા ઉપાડવાના છે.
હથિયાર
જે સૌથી એક મિનિટની અંદર જે સૌથી વધારે પૈસા ઉપાડશે,
આ હથિયાર શું મહેનત કરશે?
જબર
એક મિનિટની અંદર જે સૌથી વધારે પૈસા ઉપાડશે એને રૂપિયા ત્રણસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
ઓહો,
આવશે.
અને હારશે એને શું ખવડાવવામાં આવશે?
મરચું.
મરચું ખવડાવવામાં આવશે.
લે.
તો ચલો ગાઈઝ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે ગેમની કરીએ શરૂઆત.
મરચું નહીં, મેઠું.
મધુભાઈ, તમે મરચું લઈ આવો. તો આપણે હવે
ગેમની કરી શરૂઆત.
લીલું મરચું કે
હે લીલું મરચું?
હુકું મરચું લાવી જબર.
ના ના, હુકુમ મરચું ના
ના, લીલું મરચું.
લીલું મરચું પડ્યું?
લડાય.
તો ચલો ગાઈઝ, હવે આપણે ગેમની કરીએ શરૂઆત. સ્ટોપ વોચ પણ તૈયાર છે આપણી જોડે. તમે જોવો, આ સ્ટોપ વોચ છે. એક મિનિટની અંદર એક મિનિટની અંદર એમને પૈસા, હાથનો ઉપયોગ નથી કરવાનો, બરોબર?
અંદર શેનો કરવાનો?
બે હળિયો.
બે હળિયાનો ઉપયોગ કરવાનો છે.
આ હથિયારનો જ ઉપયોગ કરવાનો.
હા, એ હથિયારનો ઉપયોગ કરવાનો છે અને તમારે પૈસા ઉપાડી ઉપાડી અને તમારી જે કાચની વાટકી છે ને
હમ.
કટોરા.
એમાં નાખવાના છે, બરોબર?
આ હથિયાર તો હોય મળતો જ નહીં.
હા, એ હથિયાર જો મળતો હોય એ, બરોબર છે. તમારી જોડે એક મિનિટનો ટાઈમ છે.
પાટણમાં મારા શિવ
સૌથી વધારે પૈસા જે ઉપાડશે એને ત્રણસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે અને સૌથી જે સૌથી ઓછા ઉપાડશે એને મરચું ખવડાવવામાં
હમ.
આવશે.
આવશે. તો ચલો ગાઈઝ, સ્ટોપ વોચ પણ તૈયાર છે. તો ચલો હવે સ્ટોપ વોચ તૈયાર છે, આપણે સ્ટોપ વોચ અહીંયા મૂકીએ અને ગેમની કરીએ શરૂઆત.
શરૂઆત.
એક મિનિટ, તમારે ખૂણો પકડવાનો છે. હા, એવી રીતના મમ્મી જુઓ, હા, શેડો પકડવાનો છે.
શેડો પકડો શેડો.
હા, એમ બરોબર છે. અને હાથનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, બરોબર? હાથનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી.
આ હથિયાર હથિયાર લડે.
હા, હથિયાર હથિયારથી તમારે પૈસા ઉપર તમારે ટોકરીમાં નાખવાના છે. તો ચલો ગાઈઝ, હવે પહેલા રાઉન્ડની શરૂઆત થાય છે. પહેલા રાઉન્ડમાં ભાગ લેશે કૈલાસ અને દાદી, એમના પછી ભાગ લેશે ઉષા અને મધુભાઈ, બરોબર છે.
મમ્મી મધુભાઈ.
જે જીતશે એને પૈસા આપવામાં આવશે અને જે હારશે એને મરચું ખવડાવવામાં આવશે.
હા.
તૈયાર છો?
હા, તૈયાર તૈયાર.
તૈયાર.
મધુભાઈ, મરચું લઈ આવજો, જોડો લીલું મરચું લઈ આવો. તો ચલો ગાઈઝ, હવે સ્ટોપ વોચની શરૂઆત કરીએ. આપણે સ્ટોપ વોચની શરૂઆત કરીએ.
ફોન કાપી નાખશે તો લીલા મરચું.
તો ચલો હવે one two three go start. So guys, stop વોચની શરૂઆત થઈ ગઈ છે અને ગેમની પણ શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ, કૈલાસ અને મમ્મીએ ફાઇનલી એક રૂપિયો નાખી દીધો ગાઈઝ.
હા યાર.
એ હે આવે એવું લાગે છે મને તો.
મમ્મીએ એક નાખ્યો છે. હા, કૈલાસ જો, કૈલાસના હાથમાં જો આવ્યો ને કે ફાઇનલી ગાઈઝ દાદીએ બે નાખી દીધા છે. ફાઇનલી દાદીએ બે નાખ્યા છે, ત્રણ નાખ્યા છે.
હા હા,
હા, થતું નહીં શીખા
સો ગાઈઝ, જોરદાર ગેમની શરૂઆત થઈ ગઈ. તમે જુઓ, દાદીએ પણ જોરદાર શરૂઆત કરી નાખી છે. દાદી અત્યારે ફોર્મમાં ચાલી રહેશે. કૈલાસથી પૈસા ઉપડતા છે નહીં.
ટ્રેન્ડિંગમાં ચાલી થતું જ નહીં આ તો.
આ મરચું લાવી.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે દાદીએ જોરદાર શરૂઆત કરી નાખી છે. ચાળીસ સેકન્ડ થઈ ગઈ, ચાળીસ સેકન્ડ થઈ ગઈ છે.
ઓગણત્રીસ ચાલીસ. હા યાર, આવી જવું પડી ગયું.
અને તમે જુઓ ગાઈઝ, હવે કેના નસીબમાં મરચું આવશે, કેના નસીબમાં પૈસા આવશે, તમે જુઓ. અડતાલીસ સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ, અડતાલીસ સેકન્ડ થઈ ગઈ છે, એકાવન બાવન સેકન્ડ.
દાદી જબર ઉપાડે દાદી.
અને દાદી જોરદાર શરૂઆત કરી છે ગાઈઝ, દાદીએ જોરદાર શરૂઆત કરી છે.
દાદી જીતી.
તમે સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ.
પણ આ હથિયાર આમાં કરતો
ઓકે ઓકે, બંધ બંધ કૈલાસ.
દાદી જીતી ગઈ લાગે.
સો ગાઈઝ, ફાઇનલી તમે જોઈ શકો છો કે
માં તો ઉપર જ નતો.
કેટલા ગણવા પડશે? એક,
સો ગાઈઝ, આ દાદીની
આ હથિયાર પર લડ્યા હો.
દાદીની ટોકર છે, જુઓ તમે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
સો ગાઈઝ, ફાઇનલી દાદીએ દસ પૈસા ઉપાડ્યા છે.
દાદી જબરા દસ ટકા પડ્યા.
હવે કૈલાસનો વારો આવે છે, તો કૈલાસના ગણીએ આપણે. તમે જુઓ, કૈલાસના એક બે ત્રણ ચાર પાંચ છ.
દસ, એક, ત્રણ, ચાર, પાંચ અને છ.
સો ગાઈઝ, ફાઇનલી કૈલાસે છ અને દાદીએ દસ, તો દાદી જીતી જશે ત્રણસો રૂપિયા અને કૈલાસને ખાવાનું આવે છે મરચું.
મારું ઉપર તો પેલા હાથમાં હતો હાથ હતો.
તો ચલો દાદી, તો પહેલાં આપણે મરચું ખવડાવી લે કૈલાસને. એટલે
બરાબર મરસું.
બરોબરની દવા થઈ હો કૈલાસની.
પણ આવું ના ચાલે, હજુ તો ઉષાની મધમાં કોણ જીતે
ના ના, એ
પછી પછી છેલ્લે ખવડાવ.
પાછું છેલ્લે આવે.
છેલ્લેની મરચું ખવડાવી દો પેલા, પછી ત્રણસો રૂપિયા દાદીને હાલ દો આપણે.
લાવો ત્રણસો રૂપિયા હેડો.
એ વધે ના વધે.
એ મરચું વધે ના વધે પેલા ખાઈ લે.
મારથી નહીં વાંધા પણ તે છેલ્લે રાઉન્ડ રાખો હજુ.
ખાઈ લે ને.
ચલો ગાઈઝ, ફટાફટ ખાઈ દો.
ના ચાલે, મને તો ભાઈ આવું છે.
ખાઈ લે તું હાલ મરચું.
લો દાદી, તમારા ત્રણસો રૂપિયા.
હા, મજા પડી ગઈ છે ને આપડે તો.
ઓહો, દાદી દોડ આખો દાડો કોમી ગયા તો ત્રણસો રૂપિયા આવી ગયા અમને તો.
આ એડા વેણવા ગયા તા.
સો ગાઈઝ, ફાઇનલી કૈલાસે મરચું ખાઈ લીધું છે, તમે જુઓ તીખું બળ્યું છે. તો ફાઇનલી ગાઈઝ, હવે વારો આવે છે મધુભાઈ અને ઉષાનો. તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તો આપણે ગેમની કરી શરૂઆત.
તમે હારવાના
ઓના પછી પણ જોરદાર ગેમ છે. હે,
મત ભાઈ હારવાના.
તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે, જેમાં મધુભાઈ અને ઉષા છે. અને
ટુકડા લાવો પૈસા, ટુકડા આવે થટ થાય પૈસા.
હે
બધું કોઈ છેલ્લે છેલ્લે તો તીખું તીખું ના લાગે બોલ.
સો ગાઈઝ, તમે જો પાણી પીવે છે કૈલાસ, તીખું લાઈફ બળી ગયું છે એમને, મરચું ખાધું છે એટલે. તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે. તો હથિયાર ઉઠાવેલો, તમારા પોતપોતાના હથિયાર ઉઠાવેલો.
હથિયાર ઉઠાવો
શેલે રાખવાના, એ અર્ધમાં જ નહીં પકડવાના. અમને શેલે પકડાયા હતા,
હા, છેલ્લે પકડો, છેલ્લે, એવું ના હોય, છેલ્લે પકડો,
એટલે ફાવે એટલે પકડશે.
શેલે પકડાયા હતા.
છેલ્લે પકડે.
કેટલાય ઉઠાવો.
હા, તો ચલો ગાઈઝ, હવે ગેમની શરૂઆત થાય છે નેક્સ્ટ રાઉન્ડની. તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. પ્રવીણભાઈ આવી ગયા છે. જય માતાજી
રાધે
જય
પ્રવીણભાઈ,
રાધે પ્રવીણભાઈ.
માતાજી, રાધે રાધે.
Welcome Pravinbhai. ઘણા દિવસે આપણે લાઈવમાં જોડાયા છીએ, તો ખૂબ ખૂબ welcome બધાને, અમારી યુટ્યુબ ફેમિલીને. સો ગાઈઝ, ઘણા દિવસે અમે લાઈવમાં જોડાણા છીએ, કેમ કે થોડો માંગલિક પ્રસંગ હતો અને એ પ્રસંગના કારણે. તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે, જેમાં ભાગ લે છે ઉષા અને મધુભાઈ.
મધુભાઈ, મધુભાઈ,
તમે જોઈ શકો છો.
અમે તો તૈયાર જ.
બોલ છે હજી તો.
હું તમારે ભેરું છું હો.
હે,
આ મધુભાઈ ભેરું હું છું.
સો ગાઈઝ, મધુભાઈની ભેરું મમ્મી બની છે અને ઉષાની ભેરું કૈલાસ બની છે. તો તમે જુઓ ગાઈઝ, કશું હોતો નથી. તો ચલો ગાઈઝ, નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે. આમાં પણ જે હારશે એને મરચું ખવડાવવામાં આવશે અને જે જીતશે એને ત્રણસો રૂપિયાનું ઇનામ આપવામાં.
મરચું તો રહ્યું નહીં, શું ગભરાશો? આ ના ચાલે, પેલું મરચું લઈને આવું હું. ચમચો લઈને આવું.
હા, લે
આવજો, લઈ આવજો,
હા,
જો કે આ જો
જો લઈ આવજો.
ઓવો ઓવો, મને ખબર, હું કહેતો હું છેલ્લે રાખો છું.
એટલે હું હારવાની હું એટલે મારા માટે મારે લેવા જાય અમારે.
કૈલાસ કૈલાસ કે હું મરસું લાવું મોટું.
એક ચમચી ભરીને ખવડાવી દેવાનું, વધારે નહીં ખવડાવવું.
હે
એક ચમચી ભરીને ખવડાવી દેવાનું, હજી ના ખવડાવે.
શાકભાજી જો ને પડ્યું હોય.
તો તો મધુભાઈ ઉતાવળ કરવી પડશે તારે.
ઓય હો ને, મારે જ મરચું લાવ.
મધુભાઈ ના હથિયાર પણ તૈયાર છે.
હા, સો ગાય, લીલું મરચું થઈ રહ્યું છે એટલે કૈલાસ દળેલું મરચું લેવા ગયા છે.
હારે એને ખવડાવવાનું
તો હારે એને ખવડાવવાનું કે મેં ખાધું છે એટલે તમને ખવડાવ્યા વગર નહીં રહ્યું.
આ પડી પર ના ચાલે જો અમારે.
પણ એવડું
એવડું ના ચાલે, એવડું ના ચાલે.
ચાલે તો એવું નહીં.
એ દાદી ડબ્બા પહેરે
ડબ્બા પ્યા દે.
હે
હુકુ મરસું લાવે કૈલાસ.
મને હજુ મોઢું મારી જાય.
તમારે તો ગળી ના હોય, તીખું તો હોય જ ને.
હું કોર કાકા કરું ને મને નહીં લાગતું. આટલી ચમચી ખાવાની બધા નહીં.
તો એટલું તો ઓછું પડશે. રકાબી પૂરી ભરી હતી ને.
સો ગાઈસ, તમે જો મરચું આવી ગયું છે, કૈલાસ મરચું લઈ આવ્યા છે ઘરમાં. તો હેલો, રાધે રાધે.
રાધે રાધે.
સો ગાઈસ, હવે આપણે ગેમની કરીએ શરૂઆત. નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે, તમે જુઓ, જેમાં મધુફે અને ઉષા ભાગ લેશે.
મધુભાઈ
તો તૈયાર છો?
હા, તૈયાર.
થઈ ગયા.
મરચું ખાવા કે પૈસા લેવા?
પૈસા લે અમાર તું થોડી ખાવાનું.
તમાર
મરસું ખાવા.
પૈસા હું લઈશ.
તમારે બેમાંથી તમારે બેમાંથી મરચું કોણ ખાય અને પૈસા કોણ લે?
પૈસા હું લે. ઉષા ખા. હું પૈસા લે.
એવું
પૈસા હું લઈ મરચી મુકાઈ.
એવું.
તો સારું.
મધુભાઈ એવું કે અમર.
તો ચલો ગાઈઝ, તો હવે ગેમની શરૂઆત થશે અને તો કોણ બાજી મારે છે એમાં ખબર પડશે. કહેવાથી કોઈ ફરક ના પડે, તો રમવું પડે, જીતવું પડે. તો ચલો ગાઈઝ, હવે આપણે ગેમની કરીએ શરૂઆત.
એ તો ખાવ એટલે પકડશે.
તો સ્ટોપ વોચ પાછળથી પકડો, પેલું એ
ના હો, અમે શેડે પકડી એવું ના ચાલે. શેડેથી જ પકડવાનું. મને એમ તો આવડતું.
લે બસ.
આયરો ખૂણો પકડો.
હા, લે.
અમે ખૂણો પકડે.
હા, ચલો. સો ગાઈઝ, હવે ગેમની શરૂઆત થશે નેક્સ્ટ રાઉન્ડની. ચલો, વન ટુ થ્રી ગો. એ હાલની હાલની હાથ ઉપર રાખો,
ઉષા તો કેવી ફટોફટ કરે.
આ હથિયાર આકલો છે હવે.
હથિયાર ઉતાલ ના કરશો. ચલો, one two three go start. So guys, તમે જોઈ શકો છો કે રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે જોરદાર અને ઉષાએ જોરદાર શરૂઆત કરી નાખી છે ગાઈઝ.
મારે મરચું એક બાજુ પકડ્યું હો.
અને મધુભાઈના પણ એક રૂપિયો એક રૂપિયો મધુભાઈના આવ્યો છે.
મધુભાઈ જબરદસ્ત કરાય.
હે
મધુભાઈ જુઓ,
સો ગાઈઝ, ફાઇનલી ટક્કરની જમી છે. જે જીતશે એને ઇનામ આપવામાં આવશે પૈસાનું અને જે હારશે હારશે એને મરચું ખવડાવવામાં આવશે.
આવો ઉષા જતી જાય. મરચું નહીં ખાવાનું.
મધુભાઈ મરચું ખાય, મધુભાઈ મરચું ખાય લાગે છે, કે મધુભાઈ જોડે પૈસા એટલા બધા આવતા છે નહીં.
આયેલા જતા રહે.
આ એટલે જતા રહેશો. ગાઈઝ, તમે જુઓ, અઠ્યાવીસ સેકન્ડ થઈ ગઈ છે અને જે હારશે એને મરચું ખવડાવવાનું છે, જે જીતશે એને ત્રણસો રૂપિયાનું ઇનામ છે.
મારે એવું થઈ ગયું મધુ.
એક મિનિટની અંદર સૌ વધારે પૈસા કલેક્ટ કરશે એને ઇનામ આપવામાં આવશે. તો પ્લીઝ ગાઈઝ, તમે જુઓ ફટાફટી. મધુભાઈ,
આ માર ભેરું તો હા હાર્યા.
આયેલા જતા રહે.
ઉષાએ જોરદાર શરૂઆત કરી નાખી છે ગાઈઝ, તમે જુઓ.
એટલે આયેલા જતા રહે.
મધુભાઈ મરચું ફાઇનલ છે.
અડતાલીસ સેકન્ડ, અડતાલીસ સેકન્ડ થઈ ગઈ છે, પચાસ સેકન્ડ થઈ ગઈ છે. જુઓ કેમ જોડે કે સૌથી વધારે પૈસા આવે છે.
ઉષા, ઉષા તો કટોરો ભરાઈ ગયો હે.
મધુભાઈ મરચું ખાવાના દાડા આવશે લાગે છે.
ઉષા હવે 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 હવે
અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, પૂરું પૂરું.
સાઈડ પૂરું.
એ ઉષા મિલતે પાછું રહ્યું એક, બસ.
એક સિક્કો મેલ દે.
હવે હાલના અડધા.
માર તો ફૂલ કટોરો ભરાઈ ગયો.
સો ગાઈઝ, આ મધુફીનું જુઓ ગાઈઝ, આ મધુફીના પૈસા પેલા મધુફીના ગણો.
મધુભાઈ, મરચું તૈયાર છે.
મધુફીના જુઓ ગાઈઝ, એ એક બે ત્રણ ચાર ને પાંચ.
મધુભાઈ, માર જેટલા ના કર્યા તમે
અને ઉષા
પાંચસો હતા.
તો.
ઉષાના જુઓ ગાઈઝ, આ ઉષાના ગણવાની જરૂર નથી, જેમ કે વિનર ઉષા છે.
ઉષાને તો આખો કટોરો લીધો.
લો તો ગણો, તો ગણો થોડો.
કેટલા ઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને
હોલ. સો ગાઈઝ, ફાઇનલી ઉષા હોલ આવી છે.
જબ્બર લીધા લ્યા.
તો લો ઉષા, તમારા ત્રણસો રૂપિયા ઇનામ.
જબર લીધા.
અને મધુભાઈને મરચું ખવડાવી દો.
હા મધુભાઈ.
આ મરચું ખાઈ લેવા ત્રણસો રૂપિયા લીધા.
મધુભાઈ,
એ
એટલું બધું તો ના
બધા
એટલું બધું
એ એટલું બધું ના હોય.
હા, તો આટલું તો ખાવ, આટલું તો
આવે ઊભી રહી તો હું લે મારા.
મધુભાઈ લેવા જાતે.
ના, એ તો અમે અમાર
તું ચેમ મધુભાઈ
આટલું
જાતે લે.
પર વેમ આવે?
તો ખાવું પડે, આટલું તો ખાવું પડે, આવું ના ચાલે.
ના, અમે અમાર અમાર જો જાતે લે.
ના, તું મધુભાઈ પર ચેમ આટલું વેમ આવે?
પણ મધુભાઈ, હા, લગી લે ના ચાલે. મધુભાઈ, મને કેટલું લાઈ મરચું આલ્યું, મેં આખું ખાધું, એવું ના ચાલે મધુભાઈ.
એ તો તને લગીર જ લેવાનું.
તમે ખાલી શાસ્ત્ર જ કરો.
મધુભાઈ ને મરસું આવ્યું બાપા. આ મધુભાઈ
મધુભાઈ એ દોડ્યા.
હવે આપણે પીએ છે.
હવે ઉષા અને રઘુભાઈ વચ્ચે ફાઇનલ થા.
મરસું કોણ ખાય છે હો?
આ મરચું રાખવાનું પાછું હજુ.
સો ગાઈઝ, નેક્સ્ટ રાઉન્ડ મારા અને ઉષા વચ્ચે, બંને વચ્ચે શરૂઆત થશે. તો હું સ્ટોપ વોચ પ્લે કરી નાખું. બે બેના ફોટા કમ્પ્લીટ આવજો હલેલા ના કરે. સો ગાઈઝ, આના પછી પણ જોરદાર ગેમ છે, તો પ્લીઝ ફટાફટ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. તો ઉષા અને મારી વચ્ચે શરૂઆત થશે. તૈયાર છો?
તૈયાર.
મરચું ખાવું છે કે પૈસા?
પૈસા લેવા માટે.
પૈસા લેવા. સો ગાઈઝ, આ ફેર તો ઉષાને ફાઇનલી હલાવો હલાવો
હલો.
લીલું મરચું નતું, લીલું મરચું નતું, સૂકું મરચું લાવી પણ મને ખવડાવ્યું.
હલાવો. ચલો ચલો, કૈલાસ સ્ટોપ ચાલુ કરો.
તો પોત ચાલુ કર.
One two three go start.
Three go start.
હા,
એટલે જ
હા, રાજુભાઈ ચેમ આમ છે?
ઉષા જીતી જાય ને પેલી
એ હવે હવે નેટ.
એક હવે આવ્યો. ઉષા, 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 ઉષા જીતશે.
પણ આવે છે ચાલે, પણ ખરું યાર, ખરો પણ કાઠું તો છો.
આ જો ઉષા કેવા વેણે, ફટોફટ વેણે.
એ
આ એ લાઈ જાય માર કોઈ.
હા,
કેટલી થી જોજી.
ચાલ, મિનિટ જોજે.
નહીં.
એકાવન.
ઓહો, ઉષા એક કટોરો ભરી કાઢ્યો.
સાઈઠ.
પૂરું પૂરું.
ઓને કોઈ ડફોળો નહીં કર્યો.
આ જો, ના કશું ડફોળો નહીં કર્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ. સો ગાઈસ, મારે છ થયા છે.
માર ગોળ સો થયા.
તું તો દેખા કમ્પ્લીટ.
અને મારા મારા ગણા લો.
અમારા નહીં ગણવા, ગણેલા જ છે.
પૂરું.
એક બે ચાર, પાંચ, છ. તો ગાઈસ, ફાઇનલી ઉષા જીતી જાય છે.
છ
છ.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ને ઓગણીસ ઓગણીસ કરી નાખ્યા.
આપણે કોણ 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 કેવું જ નહીં, આપણે મરચું ખાઈ
રઘુભાઈ મરચું ખવડાવો.
મરચું જાતે ને જાતે ખાઈ લો એમ.
જવું.
હા હા,
દોડ્યા. આ તા વળી હરીફાઈ કરવા માર જોડે.
દોડવું જ પડે.
અરે ને
હવે લઈ લા.
આવું તો ના હોય ને.
છે જે પેલો ડબ્બો કાઢી નાખી.
હવે છે ગેમ.
બીજી ગેમ લાવો ફટફટ.
બીજી ગેમ ફટફટ લાવ. પેલો ડબ્બો લાવ. નકલાજી હાલો.
સો ગાઈસ, ચલો હવે નેક્સ્ટ ગેમની કરીએ શરૂઆત. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. તો નેક્સ્ટ ગેમની કરીએ શરૂઆત. ચલો લાહોડો
હોય ના
બકાલો હોય.
લાહોડો.
શું લાવું?
બટન
તો ચલો ગાઈસ, એક મિનિટની અંદર
શું કરવાનું? કોઈમાં ફરવાનું એક હાથે નાખો. શું મસ્ત લાગે બટન પર.
કરો.
કેવા જગે હે નહીં?
હમ ક્યાં જગ્યાએ
મસ્ત જગે.
છે આ તો જબર.
શું લાગે મસ્ત મોટી જગતા હોય ને વાઈટ ને એકદમ
મોતી જગતા હોય ને એમ જગે. એકદમ.
ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ ગેમની શરૂઆત થાય છે. તો તમે જોઈ શકો છો કે
બસ નથી ભાઈ.
હો ફેરી તને કોઈ હવે
ના, પણ વધારે ના આવે તો માપે રાખો.
બસ બસ.
બસ મધુભાઈ.
શું કરે લે?
સો ગાઈઝ, હવે નેક્સ્ટ ગેમની શરૂઆત થાય છે. તમે જોઈ શકો છો કે હા, આ બધા બટન છે અને એમના હાથમાં એક એક હોય અને દોરો છે. ગાઈઝ, તમે જુઓ તો એક મિનિટની અંદર એક મિનિટની અંદર સૌથી વધારે બટન જે પરોવશે આ દોરામાં, એક હાથનો ઉપયોગ કરવાનો છે. ઓનલી ફોર એક જ હાથનો ઉપયોગ, બરોબર છે?
પેલી સાઈડ બોલો.
એક હાથનો ઉપયોગ કરવાનો છે, બે હાથનો ઉપયોગ કરવાનો છે નહીં, બરોબર છે?
નહીં,
તો પહેલાં કોણ આવશે કોડો?
ઉષાન મધુભાઈ હવે
સો ગાઈઝ, પહેલાં ઉષા અને મધુભાઈ આવશે.
લે.
તો
કેવી રીતે કરવાનું આવો?
કોમ એક હાથે.
એક હાથે એક હાથે પરોવવાનો છે.
આવો.
હા, એક હાથે બટન પરોવવાના છે અને
હા, એવી આવડે છે લાગે.
બાર પડી જાય બાર તો આવેલું મય.
હા, અને દોરાની પાછળ ગોઠ રાખજો એટલે શું પડે ના.
દોરામ જવા દેવાનું એટલે પાછું
દોરામાં જવા દેવાના, દોરામાં જવા દેવાનો, બધા બટન દોરામાં જવા દેવાના છે, બરોબર છે?
બરોબર બરોબર.
ફેરે મરસું ખાવાનું અરે.
ચલો ગાઈઝ, તમે જોઈ શકો છો કે બટન છે.
આજુ.
આ તમે જુઓ, ટેબલ ઉપર બટન પાથરે છે, ટેબલ ઉપર બટન પાથરે છે અને એમના હાથમાં હોય અને દોરો છે.
પહેલી વખત મેં રાખું છું નથી લાગવાનું.
તો એક મિનિટની અંદર એક હાથનો ઉપયોગ કરી એના બટન પરોવવાના છે દોરામાં, બરોબર છે? અને જે એક મિનિટની અંદર સૌથી વધારે બટન પરોવશે, એક મિનિટની અંદર સૌથી વધારે બટન પરોવશે એને ઇનામ આપવામાં આવશે. અને ચલો, તૈયાર છો?
તૈયાર.
તો ચલો ગાઈઝ, હવે શરૂઆત થાય છે ગેમની.
તૈયાર તૈયાર.
One two three go start. So guys, તમે જુઓ, ગેમની શરૂઆત થઈ ગઈ છે. મધુભાઈ અને ઉષા બટન પરોવે છે. એક મિનિટની અંદર સૌથી વધારે બટન પરોવશે. સો ગાઈઝ, ફાઇનલી ઉષાએ એક બટન પરોવી નાખ્યું છે અને મધુભાઈએ પણ જોરદાર શરૂઆત કરી નાખી છે.
ચોથી હે હજુ તો.
નહીં થઈ શરૂઆત?
ના.
સો ગાઈઝ, ફાઇનલી ઉષા, તમે જુઓ ગાઈઝ, એ મોઢાનો પીછો કરે.
પૂરાનો ઉપયોગ નહીં કરવાનો
એટલે નહીં કશું કર્યું. અંદર પે પરોઈ જેલી હતી.
આયેલી પાછી જાય.
પર છે નહીં કરવાની, હવે ના કરે.
પરોયેલી પાછી જાય મારે બોલ.
હા, એમ.
એક હાથે થાય.
મધુભાઈ તો ગોદરો વધવા માંડ્યો.
સો ગાઈઝ, જો મધુભાઈએ એક એક પરોવી છે અને ઉષા એક સૌથી વધારે પરોવે છે. ચાળીસ સેકન્ડ થઈ ગઈ છે,
કેટલા પરોયા ઉષાએ?
ઉષા જીતી જવાની હે.
ચાળીસ સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ, ચુમ્માળીસ સેકન્ડ થઈ ગઈ છે. અને તમે જુઓ, પચાસ સેકન્ડ, પચાસ સેકન્ડ થઈ છે ગાઈઝ. હજુ સુધી ગેમમાં એટલી બધી કોઈ એ લોકોએ ઉતાવળ કરી છે નહીં. બે એક ત્રણ જેવી પરોવે છે. તમે જુઓ, અઠ્ઠાવન, ઓગણસાઠ, ready. Okay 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 okay.
ઓહો, મધુભાઈ ના હાર કર્યો.
ત્રણ ત્રણ.
So guys, તમે જો, ફાઇનલી મધુભાઈએ ટોટલ ત્રણ ત્રણ બટન પરોવ્યા છે અને ઉષા ચેટલા પરોવ્યા કૈલાસ?
માર કેટલા આવ્યું?
ત્રણ ચાર પાંચ છ સાત
સાત.
સાત.
ટોટલ સાત બટન ઉષાએ પરોવ્યા છે અને મધુભાઈએ ટોટલ ત્રણ પરોવ્યા છે.
ત્રણ.
તો ફાઇનલી ઉષા જીતી જાય છે અને મધુભાઈ હારી જાય છે.
ઉષાને ફેર ચારસો રૂપિયા આલો ને.
તો ચલો, ઉષાને ત્રણસો રૂપિયા ઇનામ આપવામાં આવશે.
ત્રણસો રૂપિયા બસ.
મધુભાઈ, તમારે કેટલા લાવજો
મધુભાઈને ત્રણ.
મધુભાઈ?
તો મધુભાઈ માટે સજા છે.
આ મેં ત્રણ પરોયા, ત્રણસો રૂપિયા ના આલવા પડે મને.
સો ગાઈઝ, લ્યો આ કૈલાસનો, લ્યો, હા લ્યો.
અમે છ, મેં છ પર હોય તો છસો રૂપિયા હોય.
તો ચલો ગાઈઝ, હવે આપણે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે, જે નેક્સ્ટ રાઉન્ડમાં છે કૈલાસ અને મમ્મી. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. તો આપણે ગેમની કરી શરૂઆત.
આ તો
નેક્સ્ટ રાઉન્ડની શરૂ. લો ઉષા, તમારા પૈસા જીત્યા એના.
લો.
ગોઠમાં જવાનું.
તો ચલો ગાઈઝ, હવે હવે આવશે દાદી અને દાદી અને કૈલાસ.
ગોઠ નહીં આવે.
પાલો દૂરો ના નીકળે.
અહીંયા
લ્યો, હવે નીકળશે કોઈ બેઠી ના નીકળે. લ્યો.
આપણે દેખાતું નહીં પણ તોય મજૂરી કર.
ચલો ગાઈઝ, હવે કૈલાસ અને દાદી વચ્ચે જંગ જોમશે.
ચશ્મા પહેરે તો નહીં દેખાતા.
તો ચલો ગાઈઝ, હવે તૈયાર દાદી?
તૈયાર.
હા, તૈયાર તૈયાર.
One two three go start.
આ તો તો નહીં દાદી, પણ આ તો વળી
So guys, તમે જુઓ, દાદી અને કૈલાસ વચ્ચે દોરામાં બટન પરોવવાની ગેમની શરૂઆત થઈ ગઈ છે. ગાઈઝ, તમે જો, ઉષા
આ કાઠું છે હો.
ઓછું દેખાય મને.
દેખાતું નહીં દાદી.
કૈલાસે જોરદાર શરૂઆત કરી જુઓ, કૈલાસે જોરદાર શરૂઆત કરી છે ગાઈસ, તમે જુઓ.
કૈલાસ તો શરૂઆત
ત્રણ તો પરાઈ ગયા, ચાર થયો.
અને દાદીને તો મેળ આવે એમ લાગતો છે નહીં.
ચાર, પાંચ,
દાદી તો વાખા કરે હજી.
મને દેખાતું ઓછું દેખાય મને,
સત્યાવીસ સેકન્ડ થઈ ગઈ છે.
દાદી એકે પરવશક નહીં હો.
દા દાદીને આ ફેર કાઠું લાગે.
પણ મારે દેખાતું નહીં, ઓછું દેખાય.
કૈલાસે જોરદાર શરૂઆત કરી છે.
છ, સાત,
દાદી વાખા કરી દે હજુ તો.
પચાસ સેકન્ડ, એકાવન સેકન્ડ,
તમે બટન રમાડે તમે બટન ને રમાડો.
હું બટનને રમાડું.
એ આવ્યું આવ્યું આવ્યું.
હા,
હવે એક આવ્યું, બે આયા, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, પૂરું.
બે આયા, બે બે આયા,
આ જો આ બે આયા,
સો ગાઈસ ફાઇનલી દાદીને જુઓ, બે બે આયા અને
બે આયા.
પણ દેખાતું
કૈલાસ હે કૈલાસને ટોટલ નવ આવ્યા છે ગાઈસ, તમે જુઓ.
નવ છે, નવ.
કશું દેખાતું જ નતું મને તો, દેખાતું જ નતું.
હે તો ચલો ગાઈસ, અત્યારે અહીંયા ગેમ પૂરી કરીએ છીએ અને કાલે આપણે નવી ગેમ સાથે ડેલી નવ વાગે જોડાઈ જજો. આપણે ઘણા દસ પંદર દિવસે આપણે લાઈવ ચાલુ કર્યું હતું, લાઈવ ચાલુ કર્યું હતું એટલે પછી અત્યારે આપણે અડધો કલાક ગેમ રમી છે. તો પ્લીઝ કાલે ફટાફટી બધા જોડે જાજો નવ વાગે, તો આપણે એક નવી ગેમ સાથે જોડાઈશું, મસ્ત ગેમો સાથે.
મને તો દેખાતું જ નતું.
તો પ્લીઝ ફટાફટી જોડાઈ જાજો લાઈવમાં કાલે. અને બ્લોગ હા અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ લાઈવ.
નવ વાગે જોડાઈ જાજો લાઈવમાં.
હા, રાધે રાધે, બાય બાય, જય શ્રી કૃષ્ણ, કાલે મળીશું ગાઈઝ.
રાધે રાધે.
રાધે રાધે.